રાણા રમી ગયા અને કઈ કરી ગયા કાળ અને ધરતી રાજા રામની અને કોઈએ પૂરીની યાદ કે ખડગ ધરતી ખડગ વિકરાળ આ ગાંડી જનેતા ગીર છે ધરાનો એવો પ્રગટ ગીગરો. તો જ્યાં કવિ કે કઈક લુલા, કઈક આંધળા અને કઈક રોગી આંબા ઝોળની મારી પર સ્નાન કરી જેનું પાપ મુક્ત થઈ જાય છે. આ ખડગ ધરતી અને ખડગ વિકરાળ આ ગાંડી જનેતા ગીર છે પ્રગટ ગીગરો. સુરવીર અને ભક્તની વાતો છે. દાતારી કોને કહેવાય કે વીચવા વરવાનું, વીજના પૈસો વાપરવો એ બાપુ બહુ દયલો કે જ્યાં વીચવા વરવાનું અને રણ સડવાનું, રણના યુધે સડવું એ બહુ દયલું છે. કાંઈ પોતાની પત્ની પાસે મળ્યો વાત કરવા કે મારા હાથમાં કોઈ ઝાટકો આપ્યો હોય તો 10 ના માથે મૂકી જાય, 10 ના મૂકી જાય. ત્યારે પત્ની કહે જ્યારે સમય આવશે ને ત્યારે હું તમને કહે. અને અહીંયા કવિ કે દિન ગણતા અને માસ ગયા અને વર્ષે આતરિયા આ સુરતા ભૂલી સાહેબા જન નામે મેં આવી અને ઉતારો કર્યો અને હોળી જબર વકીલો જો તેને ગામણ ગારું કોઈ આ તો પાદર તારે પર હા ધનની ધણ તો ભક્ત ધણ અને કા દાતા અને કા સુરવીર, પણ નહીતર રહીએ તું વાલણી કાં તો મન ગુમાવીશ નહીં લોલ. આઈ જાઓ. અને એમાં સમય આવ્યો અને અહીંયા ભૈરવનું રૂપ લઈ મનાનો બડુને હાંગલે બાંગ બોલી ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક મળી થવા અને ગાયુંને ઝીક વાસા ઉત્પન્ન કે કોઈ દાતા કોઈ સુરવીર. એટલે પોતાની પત્નીને યાદ આવ્યું કે મને કે મારા હાથમાં ઝાટકો તો કે હવે સામે જાવ તો કે હવે કોઈ દી નહીં, કારણ કે આજે જ મને હાટે મોટે થાય એની વાત નથી. વીતવા વરવાનું, રણ સડવાનું, રણના યુધે સડવું એ બહુ ધોયલું છે. તો કવિ કે રણ સડવાનું આ બે દુનિયામાં નામ મર્દોનું કામ નથી. પ્રણાનામ પાણી પાવું એ બહુ ધોયલું છે. પાંચ જણાને ભેગા કરી સા પાવી એ બહુ ધોયલું છે. તો જ્યાં કવિ કે પ્રણા પાવાનું, ગુણ ગાવાનું, ગવરાવાનું, ખાવાનું, ખવરાવાનું અને કાળ ડરાવે, કાળ ડરાવે આવે અને મેહુલિયા બરદાવે કઈ વખતે અને વીતવા વરવાનું. અને કવિ કે બે નામર્દોનું કામ નથી. તો વાતો દાતાર, સુરવીર અને ભક્તિની વાતો છે. પોતાનું લક્ષ્ય લઈ અને ફરવા નીકળ્યા. આજે પોતાનો બારોટ જસો બારોટ હવે અહીંયા ગીરના નેહડાની માલિપા દેવાનંદ બંજાન્યા આહી દી હાથમી ગયો છે. હા, હાવેરની મોટા ગીરી ગાળા ભાળી ગામ નીતિ ગાળા ભાડે પાડી ભેગા એમ યા તો મોટા ગીરી ગાળા ભાળી ગામ, મોટા ગીરી ગાળા ભાળી ગામ મીતી ગાળા અને પછી ગાડી બીજ લોટ બીડા હેડરી વખાણ કરું અને બંકા સુટેરામ બાણ અને ખરેડિયા પાડેથી ડાળા મથા દીપડા બ્રાહ્મણ ગયા તો ભાવનગર પહોંચ્યા સમાધાન. જંગલની માલિબા અને દેવાનંદ બંજાનું નેહડું છે. અને ત્યાં કવિને કીધું કે હે કવિ જસા બારોટ, અહુર છે, અંધારું થયું છે, તો આપણે 50 માણસ અહીં હારે તો ક્યાંય રહેવાનું. તો અહીંયા દેવાનંદ બંજો આયર પસાક ભેહું જોવા દે, એમાં આગળ ભે બાપુ એક નોખી રાખેલી. સાવાત ગાતો ધરખાનના નજર તાકી વસન બબરાવતી ઝુલમી જાહલ તણા. તો યા દરખાનના નજર તાકી વસન બબરાવતી ઝુલમી જાહલ તણા. પણ દુઃખ તણા દરિયા ફરિયા નરપતિ વાલા વીર તું નવઘણ વીર મારી ભેર કરી જ્યાં ભૂપતિ બે દેશમાં પધારો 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 બારોટ. આ તો રાજના બારોટ, જામ સાહેબના બારોટ. કે બાપ હે આહિર કુળ યદુકુળ, હું એક નથી, મારી હારે 1800 પાદરના ધણી જામ રાવ છે, જામ સાહેબ. તો બાપુ પાંચે કેમ નથી? અને આ તો ભાઈ કૃષ્ણકુમારનું આ વંશે ખોરડું છે અને એવા ખો પાંચે કેમ નથી? આયરાણીને કીધું એ સમયમાં દૂધ પાક અને પૂરી બનાવી નાખ્યું અને હાકરડી ભેંનું બાપુ દૂધ નોખું રાખ્યું. પણ હાકરડી ભે કે વાંકડા શીંગડા ફેર વાળે બાપણા નદીએ બાંધવા હરજી હરાતર ઘડીએ અમર કરી કઈ હાકડીએ કઈ હીળીએ પણ અમૃતની ધાર હાલી આવે. જામરાવને પસાર માણા હારે સ્વાદ આવો.
સાહેબ દર્શન કરી આવો.
ડાયરો બેઠેલો અને વાળું પાણી ગીર્યા ત્યારે કીધું કે હવે તો કે બાપુ એક હાકડીનું દૂધ શાકતા
દર્શન કરી જાવ.
હું તો રાખો એ માને બાપુ. એ હાકડીનું બાપુ ભૂપત બાપુને કહું દૂધ આપ્યું, પણ તાહળીની માલિકા અમૃતની ધાર હાલી આવે. કોઈ કસ્તુરી, કોઈ બદામ. જામ સાહેબે બાપુ ઘૂંટડો ભર્યો તાહરીની માલિકા એટલે અમૃતની ધાર બચીએ બચીએ ગોઠા ઠરી હિમ જેવા થઈ ગયા. અને સપનાની માલિકા આખી રાત આકડી સપનામાં આવી. વાહ આકરડી વાહ, વાહ આકરડી વાહ, વાહ આકરડી વાહ, વાહ આકરડી વાહ. હે
આવ્યો.
કે જ્યાં દી ઉગે ને દેગા સડે બાપુ, દી ઉગે ને દેગા સડે ગન નૈના લેવાય નામ. ભોળા દોલે ભોળો ભોળો ક્યાં તો હોય ખેંચ્યો નામ. કવિરાજને બોલાવ્યા હો કે કવિરાજ ધસા બારોટ કે દેવાનંદ બજારે બોલાવો. હાથની મારી પાસે ઇન્ડિપેન અને ડાયરી લઈ એની જે હાકડી ભેંની કિંમત માંડો એ માંડી દો.
કિરણ
છે બાપુ એ વાત નહીં
દૂધ છે થોડુંક લ્યો.
ત્રણ ચાર વાર ચા લઈ લો.
હે કે ઈ કે ત્રાજવાની મારી પાસે તમારી ભેં તોડો અને રૂપિયો તોડો. છે બાપુ એ વાત કે જામનગરના ગામડા છે, જામદા તાલુકાના ઈ તાલુકાના ગામડા જે માગે એ આપી દેવા, એ માગે ઈ. તો કે બાપુ એ વાત. ત્યારે જામ સાહેબે બીજી વાર, ત્રીજી વાર ને ચોથી વાર કીધું કે આ ગાદી તુને અપહરણ કરતો પણ હાકડી દે. ત્યારે કીધું કે બાપુ હું તો એક સુરું કહેવા હો, હે કે હું તો એક, તમે તો રામ રાવ અને એક હું આયરનો નાનો દીકરો કહેવા, તો આપ જેમ નગરથી રોડા લાગો હું ભગરથી રોડો લાગો. તમારે અહીંયા નગર અને મારી અહીંયા ભગર. હવે જામનગરની માલિકા આવ્યા ત્યારે એને પણ હાકરડી વિનાની ઊંઘ આવતી નથી. જેમ મેં પેલા રાતે વાત કરી હતી, મહારાજા ભાવસિંહજી બાપુ દીકરાનો જન્મ થયો અને એ આ પિતૃ ભાગવત જળ નહીં, થળ નહીં, દેવ નહીં, દાનવ એ ક્ષત્રિયોને પોતાના જે જન્મથી પોતાનું માંડેલું હોય રાજપૂતાણીને અને રોવા મળ્યા. હવા મહિનાના કુંવર હતા અને વિલાસથી ડોક્ટરો બોલાવ્યા, કોઈ મદ્રાસથી ડોક્ટરો આવ્યા અને નાડ શોભીને બેઠા. અને એમાં પોતાના જે દહોંદી બારો કે જ્યાં કાંધે જ કાવડ ફેરવે આ પિતૃ છે એ ફળ આપે, રળ નહીં, થળ નહીં, દેવ નહીં, દાનવ નહીં. અને 50 જોજનની માલીબા જળબંબાકાર. અને ત્યારે ભગવાનને પોતાની સૃષ્ટિ રચવાની ઈચ્છા થઈ. અને જ્યારે જળની માલીબા ડબકી મારી અને સુદુનામ ચક્ર હાથમાં આવ્યું, એ ચક્ર વિષ્ણુ ભગવાનને આપવા માંડ્યું. અને બીજી ડબકી મારી ઐરાવત હાથી નીકળ્યો, એ રાજા ઇન્દ્રને આપ્યો. અને ત્રીજી ડબકી મારી અશ્વનામ ઘોડો, એ પણ રાજા ઇન્દ્રને આપ્યો. અને જ્યારે પાંચમી ડબકી મારી એટલે કામ દુર્ગા ગાય એ શંકર ભગવાનને અર્પણ કરી. અને જ્યારે દરિયો વલોવવા લાગ્યા અને સમુદ્ર રત્નો નીકળ્યા, એ દેવ દાનવ એ ભાગે ભળતા વેસવા લાગ્યા, પણ હળાળ ઝેર નીકળ્યું એ કોઈ હાથમાં રાખ્યું નહીં. આ ઝેર કોને આપશું? બ્રહ્માને આપ્યું, બ્રહ્માએ હાથમાં આવ્યું.
અને ઈથી ઝેર વધ્યું આ પૃથ્વી ઉપર કીડી અને કંજૂરને આપવામાં આવ્યું. અને ઈથી ઝેર વધ્યું કે ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથિયા ડંકર. આ ઈષ્ટદેવ, આ આપણા ક્ષત્રિયનો ભોળોનાથ ઈષ્ટદેવ છે. પછી બધા દેવો થયા. અને એ આપણા ક્ષત્રિયનો ઈષ્ટદેવ ભોળોનાથ કે ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથિયા ડંકર, એમ જ્યાં ડડંગ ડમરું ડડંકર બાવ ઝટકર કૈલાસ બધે અને પરમેશ્વર ધરી પશુ કામ પ્રજા નાશ કરે અને શરણાય સસાટ અસાટ નગારાય સોમ રડે અને ભબકે ગણ ભૂત ભયંકર અને ભૂતળ નાથે. એ ભોળોનાથ ઝેર પીવા લાગ્યા. એ ઝેર હૃદયની નીચે ન ઉતર્યું, એ કંઠમાં રાખ્યું, નીલકંઠ મહાદેવ એવું નામ પડ્યું. આવું. અને એ મહારાજા જ્યારે પોતાના કુંવરને 1.25 મહિનાના હતા એટલે પોતાના વંશાવળી સાંભળવાનો વિચાર થાય કે મારા વડવા કેવા કેવા છે. વિલાયત અને મદ્રાસથી ડોક્ટરો બોલાવવામાં આવ્યા
એ બોલો બોલો, જય માતાજી.
અને પોતાના બારોટને ખબર પડી કે 1800 પાદર આજ મારા બાપ કિલો હોનું આવ્યો, આ કુંવર છે એમ ઈથી ઉજળા રાખી, એ અમારું કિલો હોનું.
હા, ના ના ના. હે,
બારોટ હિમાલય આવીને બાપુ પૂછે કે કેટલો બાપુના ઘરમાં રૂપિયો છે એ ન પૂછે, પણ બારોટ પૂછે બેટડો કે હું બાપા અહીંયા કે કુંવરનો જલમ એટલે અમારે કિલો હોનું આવ્યો, થાક ઉતરી જાય.
હા હા, વાંધો નહીં, મોકલો. છે ને. હા, તો હું
બારોટ પૂછે બેટડો અને પછી કણબી પૂછે કવો, ગમે એવો પટેલ હોય કે ભાઈ ફલાણા પૂછે બેટડો, કણબી પૂછે કવો, પછી ગોર આવી એટલું પૂછે કોઈ ગઢો બુઢો હોય ને હારામાં ભાગને હાથામાં ભાગ, અને અમે તો હારામાં.
તમને રિંગ કરું. સવારે આવો, કાલે સવારે આવજો. કાલે સવારે આવી હો.
અને એમાં કવિરાજને આજ 1800 બાદર મહારાજા ભાવસિંહજી બાપુના કુંવરનો જન્મ થયો અને આઈ કવિરાજ આવી અને વખાણ મળ્યા કરવા આ બધિકારનો કવિરાજ કે અત્યારે કુંવર રાડ બંધ નથી કરતા. બાપુ તમને ખબર છે કે માં જોગમાયા કે જાયતી જાયતી જગમાત જાયતી ગરબા ઘર નહીં કે આઈ યા ખોડલ ખમકાર કરતી અને ગુણ જાતા રહ્યા કે જ્યાં દીપે સુરાળી ત્રિશુળ વાળી ભુજાળી દિયાળી માધુપુરા વાળી, એમ દીપે સુરાળી ત્રિશુળ વાળી ભુજાળી દિયાળી માધુપુરા વાળી અને ભાળી છે પ્રખ્યાત નિરાકર ગિરિવર અને તાતણીયા તેરી ક્યાં તો સુમીનું મંદિર ભાવ ભૂતિએ જણાવ્યું છે. એમ ભાવભૂતિએ જણાવ્યું છે તમારાનું ધામ ગાવે ગણેક માનતાવે રોગ ઝપાટામાં મટી જાવે, દાલી દર હટી જાવે, દુઃખ જાતો શક્તિ રહે. આતા ભાઈ જણી તો ખમા ખમા મુકે કહે માતા ખોડિયાળ ખોડલ ખાતા નંદ દાતા જગત માતા જોગણી જ્યાં પુત્રના લઈ પારણા વારણા લઈ કવિ પિંગલ કહે આ ખોડિયાળ ખાતા નંદ દાતા જગત માતા જોગણી તું રિદ્ધિ દે સિદ્ધિ દે અષ્ટદવ રિયા રિદ્ધિ દે સિદ્ધિ દે અષ્ટદવ નિધિ દે વંશ મેં વૃદ્ધિ દે બાગબાની. પછી હૃદય મેં ધ્યાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભિવરદાન દે. જ્યાં શંભુરાની આ દુઃખ તો દુઃખ દુઃખ તો દૂર કર અને સુખ સંભૂર કર અને દાસ નંબર કર, જાય તે જાય માં જગદંબા. અને એમાં કવિરાજે કીધું કે બાપુ તમને ખબર છે, આને કોઈ પેટનો દુખાવો નથી, આને કોઈ વાયરી શીત બોનબાઈ ખાધી, પણ અહીં તમારા વંશ કુળની માલિપા કેવા કેવા પડ્યા છે. એની પોતાની વંશાવળી સાંભળવાની એની ઈચ્છા થઈ ત્યારે ડોક્ટરો મદ્રાસ અને વિલાયતના ડોક્ટરો કહેવા લાગ્યા કે આકાશની માલિપા ગેબી ગડાકા થાય બંધ કરી શકે, આવા વિજ્ઞાનો કરાય. અને ત્યારે કવિએ કીધું કે હવે વિજયાબાને કીધું કે હવે લાવો પારણું ભારું. એ પારણું જ્યારે પોતાના ઓરડામાંથી નીલમબાગના ફળિયામાં આવ્યું અને અહીંયા 1800 પાદરના ધણી 18 રજવાડા ભેગા થઈ ગયા. બધાય બોલાવ્યા, હળવદર, ધાંગધ્રા, મોરબી, ધોળ, ધ્રાફા, જામનગર, રાજકોટ, પાલીતાણા, ગારિયાધાર, આ બધા ટેસ્ટના રાજાઓ, લીંબડી બધા બેઠા છે ને એમાં કવિ હાથમાં દોરી લીધી, જય માં જગદંબા કાંકરિયા કોઠાવાળી. હાથની માલપા દોરી લીધી બાપુ, કેવા હાથી સોલે અને તાણતા દોરીને હૈડે હરખન બાઈ, એ આ માતા ગાય જોને બાળના ગાણા અને તોય વિયોજી તો રહી નિશાના પારણામાંથી એ હવે આ સુણવી રે એને ગોયલો ની વાત, એ આંખેથી રે બાળ સમજાવે અને ચાદારે મન નિદ્રા નાવે. ચારણીને જોડી એ હવે સાથીએ રે નવાવણી ટાણા જાય. આ જયપાલજી રાજા આ ચારણીને જોડી એ હવે સાથીએ રે નવાવણી ટાણા જાય. કવિ કે જેઠ કોરો વયો જાય એનો કોઈ દી ખંડમાંય ખટકો નહીં, પણ આહાડનો એક દી કોરો જાય મન વહેમું લાગે બારોબર. જેઠ કોરો જાય કોઈ દી એનો ખંડમાંય ખટકો નહીં, પણ આહાડનો એક દી કોરો જાય મન વહેમું લાગે બારોબર. જેઠ અહીંયા વીગો આહાડ મહિનાની પૂનમ આવીને ગશાટ ગમ ગમ ધરા ધમધમ ધરળ સમસમ વીજળે અને પછી ખેંચિયા ધનુષ રંગા એ રાણા ફટકી ગયા. અષાઢ ગમ ગમ અને ધરા ધમરી આહાડ મહિનો મનાણો છે. ગરીબ કુળનું ઘર મોટું અને ટોટો ઘણો અને પિયર વળી ગયું નામ એ દખીન ભાઈ હું દુબળે, મારું કેડાણ કાંઠે ગામ ઘર મોટું ટોટો ઘણો અને પિયર વળી ગયું નામ એ દખીન ભાઈ હું દુબળે, મારું કેડાણ કાંઠે ગામ ઘર. આ મારી જેમ ગઢવી ગરીબ માણા તમારી જેવા કોઈ બાપુ ત્યાંથી બે બુવાળા ઝાર લઈ અને વાવે છે. બપોરનો સમય તો ચારણી ભાત લઈને આવે ગઢવી બાવળને સહીએ બળદને બાંધી ગયો, સુદામા જેવા બળદ છે. અડદની દાળ, બાજરાનો રોટલો, ડુંગળીનો દડો, કેરીનો આથણો, શાહીનો વાયનો લઈ બે ગુંધળીના પોળા. એ ગઢવી પણ કરવી કે કર્મ કે એવા ચરિત્રો કરે. કર્મ એક દી રંગ હોય ને રાધા બનાવે અને રાધા હોય એને રંગ બનાવે. તો કવિ કે કર્મ કે એવા ચરિત્રો કરે. કર્મ એક દી હાથીની અંબાડીએ ચડાવે, એનો પુરુષ એક દી બધે પણ ચડાવી જાય. તો જ્યાં કવિ કે કર્મ કે એવા ચરિત્રો કરે. કર્મ એક દી સુગંધી ઘરાણા થકી બજારે ફરે છે, એનો પુરુષ અત્યારે ફાટલ વસ્ત્ર બજારે ફરે છે. તો કવિ કે કર્મ કે એવા ચરિત્રો કરે. કર્મ એક દી મિશ્ર એવા મેળી માથે જમાડે, એનો પુરુષ એક દી જંગલોમાં ભૂખ દાડો ભગાડે છે. જો મારા નાથની દયા હોય તો પાછો દિવસ આવી ઉભો રહે. તો કવિ કે કર્મ કે એવા ચરિત્રો કરે. હવે અહીંયા જમી કારવી અને આડે પડખે જેવો કુદરતને કરવું છે. અને આમથી બાપ ધબકે ધડ ઝપાટા કરતો નાગ હાલ્યો આવે છે. એ સુદામા જેવો બળદ છે, એને ડસ દીધો, બળદ ખલાસ થઈ ગયો. સારણી ઓલપાક વીણે છે કાંટા. ચારણ ઊભો થઈ ધોહરું કાંધ ઉપર લેવા જાય છે કે ચારણી હવે આપણે ગરીબ છીએ, આપજેથી બાપુ પૈસો નો થાતો. હવે શું કરશું? આપણું અડધું ખેતર વાવેલું છે ને અડધું બાકી છે. અને આ રાત ચારણી કે હે ગઢવી, એમાં કલ્પાથું મળ્યો કરવા માં જગદંબાનું રૂપ લીધું, પૂજા પંસાળીના શેર અભંગ રાખ્યા ઠેક, પણ તું થયો મારો મહારાજ રટમન ભજનિયા તમરા. ન્યાય તું હતો. કુંવરબાઈનું મામેરું પૂર્યું, ન્યાય તું હતો. પહેલા જ ને લાલ થંભ જેકી દાખો થયો અને કીડી સલંતી જોઈ, પણ પદ રાખે પહેલા એ ભરોસો મોય. અજગર કરે ની કોઈ દી સાકરી અને પંખી કરે ની કામ. આ દાસ ભલો કહે જદી સબકે દાતા રામ. ન્યાય તું હતો. પહેલા જ એવું કર્યું, ન્યાય તું હતો. બળતા રાખ્યા બાળ બીજે બિલાડી તણા તાલાળા સૌરીબાઈ નો દેવો, ન્યાય તું હતો. અને અહીંયા નહીં આવ્યો. બાઈના કાંધની માલિપા બાપુ લોહીની શેરું છૂટે છે. અને અહીંથી બાપુ હાલ્યા આવે છે. દેપાલજી રાજા ઘોડા માથે ચડી ઝાંકા ઝીકે ઝાંકા ઝીકે વડા બારતા વસૈયા કલ કોર વડા યામ જોતા આવે છે. આ મારી રયત છે, આ ક્ષત્રિયોનો ધર્મ, આ પ્રજાનું રક્ષણ કરવા વાળા, આ એના વખાણ થાય. રામ રામ કહીને બારો આ તો જાણે ઓળે હાથ નાખે. બારો દીકરા કેટલાક તો પાછું કામ કરે, એક એરો કરવાનો. બીજો તલાટીની ભેંસોરી બારી બારી ઉના દેડોરા દઈ ગયો. ત્રીજો આ વાડીએ છે ને ઓલી વાડીએ કોહ કઢામ સોરી પોગાડે. ચોથો બાબાને ચડાયો મોફારે, ત્યાંથી દડતરતા મેકું બઠ્ઠા પડે તો તમારા ભાગમાં, ખાંગા પડે તો મારા ભાગમાં. ઓલો પાંચમો કે ફરી ઉળાળશે તો ફરી ઉળાળશે, એનું વખાણ ન થાય. આ છત્રીઓ અને આજે બાપુ હાલ્યા આવે છે ઘોડા માથે. એક બાજુ ચારણી હાલે અને એક બાજુ બળદ. ચારણી હાલે છે અને એક બાજુ બળદ હાલે છે. ઓહો, હું રાજપૂત છું, હું છત્રી છું, એટલી બધી મારી પ્રજા દુખી. ઘોડાને બૂટની હેડી મારી, લગામ ખેંચી, ચારણે અને બળદ શેઠે આવી ઉભા રહ્યા. બાપુ શેઠે આવી ઉભા રહ્યા. ગઢવી બેનને છોડ્યું કે બાપુ, અત્યારે હું ગરીબ માણસ છું, મારી પાસે બે પૈસા નથી, મારે અત્યારે વાવણી અને ગીત આવણી. એક વાર બે વાર વસન કાજ બળીરાજ સ્વર્ગ, વસનને કાજ 350 વર્ષ બળીરાજાને પાતાળમાં રહેવું પડ્યું. વસન કે ટકા રામાયણમાં તુલસીદાસે કીધું, રઘુકુલ રીતિ સદા સલમાયા અને પ્રાણ જાય પણ નર બચન ન જાયા. રામ દૂત અતુલ બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, ગણ ઘમંડ અને ગજરત ઘોડા અને પ્રિયા હીન જે ડર નથી મોરા. કે બાપુ, અત્યારે મારી પાસે પૈસા નથી. એક વાર બે વાર અને ત્રીજી વાર કીધું કે બાપુ, જો આપ ઘોડા માથે બેઠા બેઠા હુકમ કરો છો કે બાઈને છૂટી કરી મૂક, બાઈને છૂટી કરી મૂક, બાઈ ઉપર દયા આવતી હોય ઘોડેથી હેઠળ ઠેકડો મારે ધોરું કાંધ ઉપર લઈ લ્યો અને બાઈ છૂટી થઈ જાય. અને આમ કહેતા કવિ કે પૂંગી નાગ કાને સડે, કે જેને ચમત્કાર થયો હે કે બાપુ, જો આપણને દયા આવતી હોય તો ઘોડા માથેથી હુકમ કરો તો આપ ધોરે છૂટી જાઓ અને બાઈ છૂટી થઈ જાય. કવિ કે પૂંગી નાગ કાને પડે. પછી હામો મોરલીઓ મણિધર મંડાય, પણ ઓલો જળ ડેડા જળ હાપ એને કોઈ દી સાનક ન લાગે સામે. હે ધોરું કાંધે પર લીધું. આ બાપુ હાલે એના હવા હવા એક ઉથલ, બીજી ઉથલ અને ત્રીજી ઉથલ જ્યાં ફરવા ગયા, ઘેલના ઈંડા જેવા બળદ આવીને ઉભા રહ્યા. લે ગઢવી, છોડી દો. બાપુ ઘોડામાં ચડે. હીરા કોણ પારખે ઝવેરી, એ ખબર નથી કે બાપુ આવી ગયું. એ હીરાને પારખે ઝવેરી, આ કેટલા લાખનો હીરો છે એ ઝવેરીને ખબર પડે. હીરાને પારખે ઝવેરી, સોનું પારખવું સોંગું, પછી માનવને પારખવો મોંઘો, એ કોક કોક પારખે, એની ખબર નહીં, આ પરખાઈ જાય. હવે બાપુ આવ્યા ત્યાં હવા હવા લાખ રૂપિયાના જીડું બાકી. આ રાજપૂત, આ ગોહિલો, આ સરવૈયા બાપ. હા, અને જ્યાં ચારણે બળદ હાલ્યા ત્યાં ઝાડના ઢોસા થઈ મારી એવો આળખું ગઢવી વાવણી સિવાય પછી આંટો જ મારવા ન ગયો. એ રાણીને સમય આવ્યો કે ઓહો, આ બાપુ હાલવામાં હું હારા વાટે, પણ જરાક જોતો ખરો આમાં હું છે. એ વણજઈ ઝીંડવાને તોડ્યું ત્યાં હવા હવા લાખ રૂપિયાના ઝીંડું હતા. સોરે આવી પંખીના માળા જેવું ગામડું, ઝેરખડો લુવાર, આ ધમણ મારી કાંખમાં, આ ઝૂંપડે ધૂને ધોવાર. સોરે આવી દુખો કીધો, મને જો આવી ખબર હોત કે 9 લાખ મોતી નીપજા તો હે નેપાળથી રાજા તમારી પાસે વવરાવત આખું ખેતર. એ તો તક ગરીબનો ન્યા. તો ત્યારે કવિએ કીધું કે હા, ચારણીને જોડી એ હવે સાતીએ રે નવામણી ટાણા દાજ એ આદે પાળે આ ધર્મ સંભાળ્યો. એનો પોતાનો ઇતિહાસ તમારો, હું કોણ છું. એ આદે પાળે આ ધર્મ સંભાળ્યો અને ધોસર પર કાંધ પર ધાર્યો. આંગણે આવ્યો સંસલો શિકારી મને આગળ મારી નાખશે. તો કોઈ પણ ગરીબની દીકરીઓની આબરૂ લૂંટાતી હોય, કોઈ ગાયોની વ્રત થતો હોય, કોઈ પણ કંઈક થતું હોય તો છત્રીના ખોળામાં પડીએ ને તો બચી જાય. ઓલા હામરના ખોળામાં પડી તો અમુકના મરી જાય. હે આ સસલાના મનમાં વિચાર છો હું બાપુના ખોળામાં પડું તો હું બચી જાય. આ આંગણે આવ્યો એક ગાભ્યો એક સસલાનો શિકાર. એ આ ષષ્ઠી વર ધર્મ સંભાળ્યો, પછી ખાનાનો તે ખેલ શિકાર્યો. આ મામલો મસ્યો ઘોઘા મોખડાજી ગોહિલ. આ મામલો મસ્યો હે જીગાત ત્રાસી પામી ગો કીર્તાર. એના ધડ ખદડ પર ધડની ખાંભી પછી તારે. અને પછી બાપુ અહીંયા હરડેથી આંખ ઘેરાણી કોઈ ગયા કુકર એ જે હરડેથી આંખ ઘેરાણી અને વાલી લાગી પિંગળ નિવાણી. ઈ વળને આખું ગામ આપ્યું. આ રબ એમ રામ સાહેબ ન આપી ભે દેવાનંદ બંજે. હવે પાંચ હારા હોય ને પાંચ બોલાવ્યો તો કે બાપુ તમે બારોટનું કાયમ હરખાસન રાખો છો, તેનું હરખાસન બંધ કરી ગયો ને આકડી ભાઈ તમને. હવે એમાં બારોટ પાસે આવ્યો ને કવિરાજ ઓલી દેવાનંદ બંજાતાથી ભેં લાવી આપો. કે બાપુ તમે એટલે જ ગામડા કીધું, રાજવે ભેં તોડવાનું કીધું, જામનગરને ગામડા આપવાનું કીધું, ગાદીએ પણ સત્તા ન આપે, મને ક્યાંથી આપે? તો કવિરાજ તમારું હરખાસન બંધ આજથી. બધી વાત સાચી પડે, એટલું બોલવું બોલવું ને વેણ ખોટું. જ્યાં કુડીએની બહુ કુડના સાપડા અને માપ જ્યાં કદી મોટું. હો તો કે નહીં બરોબર બારો કવિરાજ તમારું હાથે વરખાસન બંધ. તો કે બાપુ કાંઈ વાંધો નહીં. અને ઈ જ હોય ને બોલજો જસો ને માગે જામકુ, હું જસો બારો જસો ને માગે જામકુ, ઈ અમારી ભાટણકી રીત. જસો ને માગે જામકુ ઈ અમારી ભાટણકી રીત. તમારે માંગણ ગોસે તો મારે ભૂખ અને રાખી ખલક પડે. ખજૂરાના હો પગ હાલે ભાગી ગયો હોય તો હું વાંધો નીકળી ગયા. અને ઈ સમયે ઈ સમય ઈ જ વાર ઈ જ ઘડી ઈ જ પળ બાપાને એમ થાય કે આ દુનિયામાં દાતાર બધા મરી ગયા છે, પૃથ્વી પર ન હોત તો દાતાર તો કોણ કરે શિકાર, પૃથ્વી પર ન હોત તો શિબિર તો કવિઓને દાન કોણ આપત? પણ આવ્યા ને આ દેવાનંદ મંજાને બાપા લગ્ન જાણવું પણ દીકરો આવ્યો ને અને પછી ઉપાડ્યું આપણું જાહલની વાત કે જેના ગાડેથી તું ધૈર્યા દડપા એની લાજમાં ગાધા લૂંટ પડી, એનો તો ગામ ગરાથ મેં નહોતો લીધો અને તારા ભીડ પડ્યાનો મેં કોલો દીધો. કે જ્યાં 3 મહિને અવધિ દીધી, અવધિ વીત્યા પછી આવીશ તો ખોટી કાપડની એક વાત લડી, એ મારે લાશ પડવો ઢાળી દે એક શમશાનની સહેજની સુંદરી. તો પછી તરકાંડના નજર તાકી કે યા તરકાંડના નજર તાકી અનજાવસંગ ભમરાવતી ઝુલમી જાહલ તણા એ માથે દુઃખ તણા દરિયાન ભર્યા, એ નરપતિ વાલા વીર નવઘણ વીર મારી ભેર કરને ભૂપતિ કે બે દેશમાં નથી કોઈ પહેલી જાવ દુખડ્યા કાંઈ જઈને આ ભૂસો કરવા ધણી કે માગો બારોટ, આ તમે કયો તમને આપો. કે બાપુ કાંઈ નહીં, હાકડી ભેં જેવું થતા આ એની 1800નું બોકરું આપ્યું અને આહિર કુટુંબ બધું વળાવવા આવ્યું. જામનગર લાવ્યા કવિરાજ ભેં કે બાપુ આ જામ સાહેબના છોકરા દૂધ ન ખાય, બધું દીધા બારોટ ભેં આપી બોઘરું આપ્યું, પણ આ જામ સાહેબના છોકરા દૂધ આ હાકડીનું ન હો લાવ્યા ને જામ બાપુને ખબર પડી કે બારોટ ભેં લાવ્યા, બારોટનો હામૈયા કર્યા, બધું કર્યું, પણ વચન એ વચન કાળ કે ન ખાય એટલે ન ખાય બારોટ. હો એ બારોટે કીધું બારોટ હવે આપણે સોરું તો સોરું થવાય, તમે અમારા બારોટ અમે તમારા જજમાન. તો ઓલી હાકડી કે નહીં બાપુ હાકડીનો ખોટો જોવો, હાકડીનો ન આપે એટલે ન આપે. બારોટ પાછા દેવાનંદ મંજ્યાને બે મૂકી આવ્યા કે હાથી છે ને બાપુ ભૂલે ન શોભે, તો એ દાતારો એ સુરવીરો. હો એમ.
હા હા.